ફાઇનલ મિત્રો, આપણે પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો, પાછળ બતાવું તમને.
મિત્રો, આપણે અત્યારે દસ પંદર કોથળા ખાલી કરી દીધા છે અહીંયા આગળ અને આટલા બાકી રાખે છે. અત્યારે ચાલુ થઈ ગયું છે આપણું.
તો મિત્રો, અત્યારે બાર એક વાગ્યો છે અને નાસ્તા માટે અમે ભજીયા. તો હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું બધાનું એક નવા વિડીયોમાં. તો આજે આપણે ડાંગર ભેળવવા જવાનું છે. પાછળ તમે જોઈ શકો છો, ડાંગર આપણે ટોલીમાં ભરી દીધી છે, કોથળા ભરી દીધા છે અને અત્યારે હું રસ્તામાં ઊભો છું. તમે જોઈ શકો છો, પાછળ જઈ તમને બતાવું ડાંગર. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, ડાંગર આપણે ટોલીમાં ભરી છે, કોથળા બધા. અને રસ્તામાં અત્યારે ઊભો છું. ટ્રેક્ટર બંધ કરીને વીડિયો ઉતારવા માટે હું ઊભો તો તો અત્યારે આપણે નીકળી ગયા છીએ ટ્રેક્ટર લઈને. તો બતાવો, આગળ વિડીયોમાં બના રહો તમે. ફાઇનલ મિત્રો, આપણે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, પાછળ બતાવું તમને. જોઈ શકો છો, બધા પણ ભેળવા આવી ગયા છે. આપણે પણ પહોંચી ગયા છીએ અંદર. અંદર ગયા છે બધા પૂછવા માટે, આપણે પણ જઈએ અત્યારે.
તો મિત્રો, ત્યાંથી ડોંગર નાખવાની અને ત્યાં આગળ ચોખા નીકળે.
તો મિત્રો, હજુ આપણો નંબર આવવામાં બાકી છે. તો અત્યારે હું અહીંયા આગળ બેઠા છીએ અમે બધા, જોઈ શકો છો, પંખા નીચે બેઠા છે પંખા ચાલુ કરીને. હજુ આપણો નંબર આવવાનો બાકી છે. ખાઈએ છીએ બેઠા બેઠા, આપણું મળ્યું છે અહીંથી તે. તો મિત્રો, અત્યારે બાર એક વાગ્યો છે અને નાસ્તા માટે અમે ભજીયા લઈ આવ્યા છે. તમે જોઈ શકો છો, અત્યારે ભજીયા ખાઈને ચલાવવું પડશે ખાલી. ભૂખ તો લાગી એટલે ખાવું તો પડશે, નાસ્તો કરી લઈએ. અત્યારે નંબર આવવાનો બાકી છે હજુ આપણે ભેળવવાનો, ત્યાં સુધી નાસ્તો કરી લઈએ.
ફાઇનલ મિત્રો, આપણો નંબર આવી ગયો છે ભેડાવાનો. અત્યારે ડોંગર ઉતારી રહ્યા છે અંદર. તો અંદર અત્યારે આપણો નંબર આવી ગયો છે ભેડાવાનો. કોથળા નીચે ઉતારી રહ્યા છે બધા અત્યારે.
મિત્રો, આપણે અત્યારે દસ પંદર કોથળા ખાલી કરી દીધા છે અહીંયા આગળ અને આટલા બાકી રાખે છે. અત્યારે ચાલુ થઈ ગયું છે આપણું. આની અંદર ડાંગર નાખી દીધી છે અહીંયા આગળ આપણે અત્યારે, અને પેલી બાજુ ચોખા નીકળશે તો અહીંયા આગળ બતાવું. અત્યારે તો ચાલુ નહીં થયું, અત્યારે પતી ગયું છે પહેલાનું. તો અત્યારે આપણે અહીંયા આગળ ખાલી કરી દીધા છે. અહીંથી પણ ચોખા નીકળશે, તમને બતાવું. બી આટલા બાકી રાખ્યા છે, દસ પંદર જેટલા ખાલી કર્યા છે પહેલા. તો ફાઇનલી મિત્રો, ચોખા નીકળવાના ચાલુ થઈ ગયા છે. અત્યારે ચાલુ થઈ ગયું છે આપણું ચોખા નીકળવાનું. આગળ બતાવું તમને. તો મિત્રો, અત્યારે ડાંગરમાંથી ચોખા નીકળીને અહીંયા આગળ આવી ગયા છે અને આને પોલિશ કરવાની બાકી છે, એટલે વ્હાઈટ થઈ જશે એકદમ. અત્યારે તો પીરા દેખાય છે, જો લો, અત્યારે પીરા દેખાય છે. પછી પોલિશ થયા પછી આવો થઈ જશે. પોલિશ થયા પછી એવા થઈ જશે. પોલિશ થઈ જશે ડાંગરના ચોખાના, એટલે આવા થઈ જશે પછી.
તો ફાઇનલી મિત્રો, અહીંયા આગળ તમે જોઈ શકો છો, આની અંદર ત્રણ ચાર કોથળીઓ ભરી દીધી છે. અલગ અલગ આની અંદર નીકળે છે, જે કણકીની અંદરથી નીકળે, પછી આની અંદર એનાથી પણ નાનું નીકળે. અને આ ચોખા છે, તમે જોઈ શકો છો, એકદમ વ્હાઈટ થઈ ગયા છે પોલિશ બોલિશ થઈને. આ ચોખા છે, પેલા આગળ બતાવ્યા એ આમાંથી જે નાનું નાનું થઈ જાય એ અલગ પડે અને ચોખા બોખા બધું એ પણ અલગ પડે. તમે જોઈ શકો છો, અહીંયા આગળ એકદમ વ્હાઈટ વ્હાઈટ ચોખા મસ્ત નીકળી ગયા છે. આ બધાની અંદર અલગ અલગ, આનાથી નાનામાં નાનું એકદમ અલગ થઈ જાય. આ જોઈ શકો છો તમે, એકદમ નાનું કટકા થઈ ગયા હોય. અને આ કોથળીઓ ભરી દી છે.
તો ફાઇનલ મિત્રો, આપણે ડાંગર ભેડાવાનું પતી ગયું છે મિલની અંદર અને કોથળીઓ પણ ઉપર ભરી દીધી છે. આપણે ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો, અંદરથી કાઢી લઈને ભરવાનું ચાલુ થઈ ગયું છે.
ભરી રહીએ પછી પાછા ચાલીએ આપણે. ફાઇનલ મિત્રો, અત્યારે આપણે કોથળી અંદર ભરી દીધી છે, તમે જોઈ શકો છો. હવે આપણે ઘરે જવાનું ખાસ બાકી રહ્યું છે, ઘરે નીકળીએ છીએ. ભરડાવાનું તો સરસ રીતે પતી ગયું છે. હવે આગળ મળીએ તમને, ઘરે નીકળીએ છીએ. હવે નાસ્તો કરો તો ખાલી ઘરે જઈને ખાવું પડશે એવું લાગે છે.
તો ફાઇનલ મિત્રો, અત્યારે આપણે ડાંગર ભરડાવી અને પાછા આવી ગયા છે. તમે જોઈ શકો છો, અત્યારે લગભગ ત્રણ ચાર વાગી ગયા છે. ત્રણ ચાર વાગે આપણે પાછા આવી ગયા છે અને ખાધું પણ નહોતું આતે આજે, ખાલી નાસ્તો કર્યો, ભજીયા ખાધીને ચાલ્યું હતું. તો અત્યારે આવી ગયા છે, તો અત્યારે જમી લઈએ. અને આજના વિડીયોમાં બસ આટલું જ. અને તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મળીએ આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.